ભરૂચ અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના જયંતિભાઈ આહીર બીએસએફમાંથી નિવૃત્તિ થઈ વતન પરત ફરતા રેલવે સ્ટેશન ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરાયું હતું. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના રહેતા જયંતિભાઈ ડાહ્યાભાઈ આહિરે વર્ષ 1999માં આર્મીને જોઈન કરી હતી. આજે 25 વર્ષે નિવૃત્ત થતા આજરોજ વતન પરત ફરતા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ, આહિર સમાજના પ્રમુખ ડાહ્યાભાઈ આહિર સહિત આહિર સમાજના કારોબારી સભ્ય અને ખૂબ જ મોટી સંખ્યામાં આહિર સમાજના ભાઈઓ બહેનો અને પરિવારજનો સહિત ગ્રામજનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર તાલુકામાં સજોદ ગામ આવેલું છે, જ્યાં પણ આહિર સમાજની વસ્તી છે. અને આજે આહિર સમાજનું એક રત્ન એવા જયંતિભાઈ ડાયાભાઈ આહિર, જેઓ 1999થી બીએસએફમાં પોતાની નોકરી ફરજ બજાવતા હતા અને દેશની બોર્ડરો પર જેઓએ 25 વર્ષ પૂર્ણ કરેલા છે. અને આજના યુગમાં આ મિસાઇલ યુગની અંદર પોતે અડીખમ દેશ સેવા કરી અને દેશભક્તિનું એક ઉદાહરણ પૂરું પાડેલું છે. આ તબક્કે ભરૂચ જિલ્લા આહિર સમાજના હું પ્રમુખ દયાભાઈ આહિર ગૌરવ અનુભવું છું કે ભાઈ, મારી સમાજમાંથી અમારા જયંતિભાઈએ દેશ સેવા કરી અને દેશ સેવા 25 વર્ષ પૂર્ણ કરી અને સારી રીતે તેઓ નિવૃત્ત થઈ અને આજે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર પધારી પોતાના માંદરે વતન જવા આવી રહ્યા છે. અને તેઓનું સ્વાગત કરવા માટે પૂરો આહિર સમાજ આજે અહીંયા હાજર છે અને એઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અને અહીંયાથી અમને વાસ્તે ગાસ્તે, મતલબ રેલીના સ્વરૂપે એમને એમના ઘર સુધી મૂકવા જવાના છે. અને આ તબક્કે મને એમનું સ્વાગત કરવાની તક મળી અને એ બદલ હું આપ સૌનો આભાર માનું છું અને આવા નવા વીર સપૂતો દેશને આહિર સમાજ આપતા રહે એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
જયંતિભાઈ ડાયાભાઈ આહિર, ગામ સજોદ. મેં સન 1999માં બીએસએફ જોઈન કરેલી ને શરૂઆતમાં મારી જોઈનિંગ જોધપુર, રાજસ્થાન થયેલી. ત્યાર પછી બેસિક ટ્રેનિંગ મેં કાશ્મીર ગોવલનમાં કરી. બેસિક ટ્રેનિંગ કર્યા પછી મારું પોસ્ટિંગ કાશ્મીરમાં ટ્રાન્સફર થયું. કાશ્મીરમાં 3 વર્ષ ડ્યુટી કરી. ત્યાર પછી મેઘાલય, તુરા, બાંગ્લાદેશ બોર્ડર પર, ત્યાં 4 વર્ષ ડ્યુટી કરી. ત્યાર પછી મેં પંજાબમાં ડ્યુટી કરી. પંજાબમાં 5 વર્ષ કર્યા. પછી ગુજરાતમાં દાંતીવાડા, જે આપણે કચ્છ ભુજ બોર્ડર લાગે, એમાં રહ્યો 3થી 4 વર્ષ. ફરી પાછું કાયર્સ મેં હયલ્ટીમાં ડ્યુટી કરી, ત્યાં પણ 2.5-3 વર્ષ કર્યા. ત્યાર પછી કમાન્ડો ટ્રેનિંગ કરીને મેં એક ઇન્સ્ટ્રક્ટર તૌર પર મેં 5 વર્ષ હજારીબાગ એસટીસી ટ્રેનિંગ એન્ડ સ્કૂલમાં ડ્યુટી કરી. ને આ તમામ સમયગાળામાં 25 વર્ષમાં બાંગ્લાદેશ બોર્ડર, પાકિસ્તાન બોર્ડર અને બર્મા બોર્ડર પર ડ્યુટી કરી છે. આજે મને ખૂબ આનંદ થાય છે કે મારા દેશ પર મારી પૂરી સર્વિસ કરીને વોલન્ટિયર રિટાયરમેન્ટ થઈને ઘરે આવ્યો છું. ખૂબ આનંદ અનુભવું છું. જય હિન્દ.
Jitu Rana, Divyang News, Ankleshwar, Bharuch.